હળવદના ચરાડવા ગામમાં એક પિતાએ પોતાના પુત્રની હત્યા કરવાના ચોંકાવનારા કિસ્સામાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આ ઘટના બુધવારે બની હતી, જ્યારે પચીસ વર્ષીય મનોજ સોલંકી અને તેના પિતા દેવજીભાઈ સોલંકી વચ્ચે ઝઘડો થયો હતો. મૃતક મનોજ કોઈ કામધંધો કરતો ન હતો, જેના કારણે પિતા પુત્ર વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. બુધવારે થયેલા ઝઘડા દરમિયાન દેવજીભાઈએ દોરી વડે મનોજનું ગળું દબાવી તેની હત્યા કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી આઠમાંથી છ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ઈડર તાલુકામાં સૌથી વધુ એકસો ચાલીસ મીમી વરસાદ પડ્યો છે. વડાલીમાં પચીસ મીમી અને હિંમતનગરમાં ત્રીસ મીમી વરસાદ નોંધાયો છે. ખેડબ્રહ્મામાં એકવીસ મીમી અને વિજયનગરમાં ઓગણીસ મીમી વરસાદ નોંધાયો છે. પ્રાંતિજ, તાલોદ અને પોશીના તાલુકામાં કોરા ધાકોર રહ્યા છે. હિંમતનગરમાં રાત્રિ દરમિયાન અને શુક્રવારે વહેલી સવારે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા હતા. ડાંગમાં ધોધમાર વરસાદ વરસતા વનરાજીએ લીલી ચાદર ઓઢી લીધી છે. ગુજરાતમાં આવેલા મોટાભાગના ધોધ સક્રિય થયા છે, જ્યારે ડાંગનો ગિરિમાળ ધોધ સોળે કળાએ ખીલતા રમણીય નજારો સામે આવ્યો છે. આશરે બસો ફૂટથી વધુ ઊંચાઈએથી પડતા ધોધને લઈને કુદરતી સૌંદર્ય ખીલ્યું છે. જુઓ વનદેવી નેકલેસ તરીકે ઓળખાતા ગિરિમાળ ધોધનો મનમોહક નજારો. રાજકોટમાં મેયરના વોર્ડ નંબર ચારમાં ભાજપના કોર્પોરેટર પરેશ પીપળિયા દ્વારા ગેરકાયદેસર બાંધકામ ખડકી દઈ લોકોને વહેંચી કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યું છે. શહેરની ગ્રીનલેન્ડ ચોકડી પાસે તિરુપતિ બાલાજી સોસાયટીમાં અઢાર મીટરના રોડમાં કેનાલ ઉપર છ મીટર જગ્યા પર ગેરકાયદેસર દુકાનો અને મકાનો ઊભી કરી દેવાતા રોડ ટૂંકો થઈ ગયો છે. આ બાંધકામને કારણે અહીં આસપાસ રહેતા પાંચ હજાર જેટલા લોકોને મુશ્કેલી ભોગવવી પડી રહી છે. રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે ગઈકાલે ચાર ઇંચ વરસાદ વરસતા રાજકોટ શહેરમાં સિઝનનો કુલ વરસાદ સોળ ઇંચથી વધુ નોંધાઈ ચૂક્યો છે અને જળાશયોમાં પણ નવા નીરની આવક થવા પામી છે. રાજકોટની જીવાદોરી સમાન આજી એક ચોસઠ ટકા અને નવા રાજકોટને પાણી પૂરું પાડતા ન્યારી એક ડેમની આજની સપાટી પંચાવન ટકાથી વધુ છે, જ્યારે ભાદર ડેમની સપાટી બેતાલીસ ટકાથી પણ વધુ ભરેલી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં સિંચાઈ માટે ઉપયોગી આજી બે અને ન્યારી બે ડેમ પણ લગભગ છલોછલ છે, એટલે આ વર્ષે પણ રાજકોટના ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય. અને તેમાં પણ આજી બે ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ પંદર મીટર ખોલવામાં આવતા હેઠવાસના ગામોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.
શહેરના વડસર રોડ ખિસકોલી સર્કલ પાસે જાહેર માર્ગ પર બે વાહન ચાલક યુવાન વચ્ચે સામાન્ય બાબતમાં છૂટા હાથની મારામારી થઈ હતી. આ મારામારીના કારણે ચાર બાજુ અડધો કલાક સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. ટ્રાફિક જામ થવાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મળેલી માહિતી પ્રમાણે ખિસકોલી સર્કલ પાસે જાહેર માર્ગ પર બે વાહન ચાલક યુવાનના વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સામાન્ય અકસ્માતના પગલે બંને યુવાનો મારામારી પર ઉતરી ગયા હતા. જાહેર માર્ગ પર છૂટા હાથની શરૂ થયેલી મારામારી જોવા લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. જોકે કેટલાક વાહન ચાલકો મારામારી કરી રહેલા યુવાનોને છોડાવવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ બંને યુવાનોએ મારામારી કરવાનું બંધ કર્યું ન હતું. ખેડા શહેરમાં બસ સ્ટેશન નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં આજે ભીષણ આગ લાગી હતી. શુક્રવારે બપોરે એકાએક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ લેતા એક કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ખેડા અને નડિયાદ સહિત અલગ અલગ સ્થળેથી આઠથી દસ ફાયર ફાઈટર દ્વારા ગોડાઉન ફરતે પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લેવા પ્રયત્ન હાથ ધરાયો હતો. એક ઝૂંપડી આગની ઝપેટમાં આવી ગઈ હતી. જોકે બનાવની કોઈ જાનહાનિના અહેવાલ નથી. ભુજ શહેરમાં બનેલી લૂંટની ઘટનાના પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ એક વ્યક્તિનું અપહરણ કરીને તેની પાસેથી પાંચ હજાર રૂપિયાની લૂંટ કરી હતી. ગત બે તારીખે સરફરાઝ ઇબ્રાહીમ ત્રાયા અને સલીમ ઉર્ફે ચલો જુસબ મમણે ગુનાહિત કાવતરું કર્યું હતું. તેઓએ ફરિયાદીને તેના ઘરેથી બાઇક પર બેસાડી સંસ્કાર સ્કૂલની પાછળ લઈ ગયા હતા. ત્યાં તેઓએ ફરિયાદી સાથે ગાળાગાળી કરી માર માર્યો હતો. છરીના હાથા વડે માથામાં ઈજા પહોંચાડી પાંચ હજાર રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ત્રણ જુલાઈની મોડી રાત્રે વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં તરસાલી બ્રિજથી કપુરાઈ ચોકડી તરફ આવતા કપુરાઈ બ્રિજના સર્વિસ રોડ પર એક છોટા હાથી ચાલકે સાઈડમાં ઊભેલા ટ્રેલરને પાછળથી ટક્કર મારતા છોટા હાથીના ચાલકની બાજુમાં બેઠેલા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં છોટા હાથીની કેબિનનો બુકડો બોલી ગયો હતો અને મૃતક કેબિનમાં ચગદાઈ ગયો હતો. મૃતક યુવકને બહાર કાઢવા માટે ફાયર વિભાગની મદદ લેવામાં આવી હતી. સુરતના ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં રેલવે પ્રોટેક્શન ફોર્સનો એક જવાન બાઇક ચલાવતો નજરે પડ્યો હતો. આ ઘટનાએ મુસાફરો અને સ્થાનિકોમાં આશ્ચર્ય અને ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે રેલવે પ્લેટફોર્મ પર વાહન ચલાવવું નિયમોની વિરુદ્ધ છે અને મુસાફરોની સુરક્ષા માટે જોખમી બની શકે છે. હાલ તો આ વીડિયો વાયરલ થતાં વિભાગીય તપાસ શરૂ થઈ છે અને આગામી દિવસોમાં કડક પગલાં લેવામાં આવશે.